ભાવનગર શહેરમાં સવારથી વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું, ત્યારે બપોર બાદ ધીમી ધારે વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી. ત્યારે શહેરના ઇન્કમટેક્સ ઓફિસની સામે એક વૃક્ષની ડાળી ધરાશાયી થવાની ઘટના ઘટી હતી. ભાવનગરના ઇન્કમટેક્સ ઓફિસ પાસે વૃક્ષની ડાળી ધરાશાયી થતાં જાહેર રસ્તા પર વૃક્ષની ડાળી પડવાને કારણે રસ્તો બંધ થઈ ગયો હતો. જો કે સ્થાનિકો દ્વારા રસ્તો ખોલવા માટે કમર કસાઈ હતી. આમ છતાં પણ ફાયર બ્રિગેડને જાણ કરીને બાદમાં સંપૂર્ણ રસ્તો ખુલ્લો કરાયો હતો.
બ્લોક લઈને પરાજુ નાખો.